દિયોદર ખાતે આંતરરાષ્ટ્રીય સેવાભાવી સંસ્થા રોટરી ક્લબની શાખાનો દિયોદરમાં શુભારંભ તારીખ બાર મેના રોજ કરવામાં આવ્યો. યોજાયેલા સમારોહમાં ચીફ ગેસ્ટ ડીજી મેહુલ રાઠોડ દ્વારા નવીન ટીમને શપથ લેવડાવેલ, જેમાં પ્રમુખ તરીકે ડોક્ટર પ્રદીપ મહેશ્વરી, સેક્રેટરી તરીકે અમરતભાઈ આર ભાટી સહિતની ટીમ જોડાયેલ, જેમને પદ ગ્રહણ કરાવેલ. આ પાવન અવસરે એજી ડોક્ટર હેતલ ગોહિલ, ધવલ ઝવેરી સહિતના રોટરીના હોદ્દેદારો, રાજકીય અગ્રણીઓ સહિતના સેવાભાવી સંસ્થાઓ સાથે સંકળાયેલા મહાનુભાવો ઉપસ્થિત રહી નવીન ટીમને શુભેચ્છાઓ પાઠવેલ. પીએમ મોદી હાલ પટના સાહિબ પહોંચ્યા છે. પીએમ મોદીએ ગુરુદ્વારામાં માથું ટેકવ્યું હતું. આ દરમિયાન પીએમ મોદીએ અસલ શીખ લુકમાં જોવા મળ્યા હતા. ભગવા રંગની પાઘડીમાં સજ્જ થઈને પીએમ મોદી પટના સાહિબ ગુરુદ્વારા પહોંચ્યા હતા. પીએમ મોદીએ લંગરમાં સેવા આપતા પણ જોવા મળ્યા હતા, જેના દ્રશ્યો સામે આવ્યા છે. પીએમ મોદીએ ભોજનશાળામાં રોટલી વણતા જોવા મળ્યા હતા. ઉપરાંત તેમણે લંગરને ભોજન પણ પીરસ્યું હતું. મહત્વનું છે કે પીએમ મોદી આજે બિહારમાં ત્રણ જનસભા રેલી છે. હાજીપુર, મુઝફ્ફરપુર અને સારણ એમ ત્રણ બેઠકો પર રેલી કરવાના છે. હાલ માધવી લતાનો સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થયો છે, જેમાં તેઓ મતદાન કેન્દ્ર પર મુસ્લિમ મહિલાઓની ઓળખપત્રની તપાસ કરતા જોવા મળી રહ્યા છે. વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે માધવી લતા મતદાન કેન્દ્રની અંદર મુસ્લિમ મહિલાઓને બુરખો હટાવવા માટે કહી રહી છે અને તેમની ઓળખપત્રની તપાસ કરતા જોવા મળી રહી છે. એટલું જ નહીં, તેઓ મહિલાઓને પોતાની ઓળખ બતાવવા પણ કહી રહ્યા છે. આ મામલે તેમની સામે માલકપેટ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર હેઠળ આઈપીસીની કલમ એકસો એકોતેર સી, એકસો છ્યાસી, પાંચસો એક સી અને લોક પ્રતિનિધિત્વ અધિનિયમ કલમ એકસો બત્રીસ હેઠળ કેસ નોંધાયો છે. દિલ્હીની લીકર પોલિસીમાં કથિત મની લોન્ડરિંગ કેસના વચગાળાના જામીન પર બહાર આવેલા દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે આજે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરનું સંબોધન કર્યું. તેમણે કહ્યું કે જો ચૂંટણી પરિણામો જાહેર થયા બાદ ઇન્ડિયા ગઠબંધન સત્તામાં આવશે તો હું પાંચ જૂને તિહાર જેલમાંથી બહાર આવી જઈશ. તિહાર જેલમાં ન્યાયિક કસ્ટડી દરમિયાન મને તોડવાનો અને અપમાનિત કરવાનો પ્રયત્ન કરાયો હતો. મને જેલમાં જે સેલમાં રખાયો હતો તેમાં બે સીસીટીવી કેમેરા લગાવ્યા હતા અને મારી ગતિવિધિઓ પર તેર અધિકારીઓ દ્વારા દેખરેખ રખાતી હતી. રાયબરેલી લોકસભા બેઠકથી કોંગ્રેસના ઉમેદવાર રાહુલ ગાંધીને કોંગ્રેસના મહાસચિવ પ્રિયંકા ગાંધી વાડ્રા રાયબરેલી પહોંચી રેલી કરી. આ દરમિયાન સભાથી રાહુલ ગાંધી લઈને લગ્ન લઈને સવાલ પૂછ્યા, જેના પર તેમણે જણાવ્યું કે તેઓ ક્યારે લગ્ન કરશે. ચૂંટણી રેલી દરમિયાન એક બાળકે રાહુલ ગાંધીને તેમના લગ્ન લઈને સવાલ કરાયો હતો. આ સવાલનો જવાબ આપતા રાહુલ ગાંધીએ કહ્યું, હવે લાગે છે કે ટૂંક સમયમાં જ કરવા પડશે. ઉલ્લેખનીય છે કે કોંગ્રેસના મહાસચિવ પ્રિયંકા ગાંધી વાડ્રાએ આજે રાયબરેલીમાં ઘર ઘર ચૂંટણી અભિયાન કર્યું. આ દરમિયાન તેઓ ઘરે ઘરે જઈને લોકોને મળી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે રાજ્યના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. આજે ભર ઉનાળે ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો. ભાવનગર, બોટાદ, અમરેલી, વલસાડ, સાબરકાંઠા, હિંમતનગર, બનાસકાંઠા, મહેસાણા, સુરેન્દ્રનગર, અરવલ્લી, ડાંગ સહિતના જિલ્લાઓને સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીમાં વરસાદ પડ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ શરૂ થતા ખેડૂતો ચિંતાતુર થયા. બીજી તરફ આકરી ગરમી વચ્ચે વરસાદ પડતા લોકોને ઠંડકનો અનુભવ થયો. હવામાન વિભાગ દ્વારા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાતમાં સોળ મે સુધી વરસાદ પડવાની આગાહી કરાઈ છે.
શેરબજારમાં આજે ભારે વોલિટિલિટીના અંતે છેલ્લા બે કલાકમાં અર્થાત બપોરે દોઢ વાગ્યા બાદથી બાઇંગ વેલ્યુ વધતા સળંગ બીજા દિવસે સુધારા સાથે બંધ રહ્યા છે. સેન્સેક્સમાં ઇન્ટ્રાડે નવસો સત્તાણું પોઈન્ટ પંચાવન પોઈન્ટની વોલિટિલિટી નોંધાઈ હતી. એક તબક્કે સાતસો અઠ્ઠાણું પોઈન્ટ સોળ પોઈન્ટનું ગાબડું નોંધાવ્યા બાદ અંતે એકસો અગિયાર પોઈન્ટ છાસઠ પોઈન્ટ સુધરી બોતેર હજાર સાતસો છોતેર પોઈન્ટ તેર પર બંધ રહ્યો. નિફ્ટી પણ આઠસો એકવીસ પોઈન્ટ જીરો પાંચની બોટમે પહોંચ્યા બાદ અંતે અડતાલીસ પોઈન્ટ પંચ્યાસી પોઈન્ટ સુધરી. પશ્ચિમ બંગાળના દુર્ગાપુરમાં ભાજપ અને ટીએમસી કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ થયું હતું. આ દરમિયાન ટીએમસી નેતા રામપ્રસાદે હલદરે આરોપ લગાવ્યો છે કે સવારે છ વાગ્યાથી ભાજપના લોકો કેન્દ્રીય દળો સામે આવીને સાથે આવીને મતદારોને પ્રભાવિત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને તેનો વિરોધ કર્યો હતો. મતદારોએ પણ તેનો વિરોધ કર્યો. તેઓ બહારથી પોલિંગ એજન્ટ લાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. એ વિસ્તારના લોકો તેનો વિરોધ કરી રહ્યા છે. બીજેપીના ધારાસભ્ય લક્ષ્મણ ગરોઈનું કહેવું છે કે ટીએમસીના ગુંડાઓને વારંવાર અમારા પોલિંગ એજન્ટોને દુર્ગાપુરની ટીએન સ્કૂલ સ્થિત પોલિંગ બૂથમાં ભગાડી દીધા. યુક્રેનની સુરક્ષા સેવા દ્વારા લોન્ચ કરાયેલ ડ્રોનને કારણે રશિયાના બેલગોરોડ અને લિપેટ્સ્ક પ્રદેશમાં એક તેલના ડેપો અને પાવર સબસ્ટેશનમાં આગ લાગી હતી. આ હુમલામાં રશિયાના બેલગોરોડ ક્ષેત્રમાં સ્ટારી ઓસ્કલ શહેરની નજીક આવેલા આસ્કેલન ફ્લેટસાબના ઓઇલ ડેપો અને લિપ્સક પ્રદેશમાં યેલેટસ્કાયા પાવર સબસ્ટેશનને નુકસાન થયું હતું. રશિયન ઉદ્યોગ યુક્રેન સાથે યુદ્ધ કરવા માટે કામ કરે છે, તે એસબીયુ માટે કાયદેસર લક્ષ્ય રહેશે. દુશ્મનની સૈન્ય ક્ષમતાને નબળી પાડવાનું અભિયાન ચાલુ રહેશે. પીએમ મોદી ચૌદ મેના રોજ વારાણસીથી ઉમેદવારી ફોર્મ ભરવાના છે. તે અગાઉ પીએમ મોદી વારાણસી પહોંચી ગયા. રોડ શોની શરૂઆત લંકા ચાર રસ્તા સ્થિત મહામના પૂજ્ય મદન મોહન માલવીયાજીની પ્રતિમાને પીએમ મોદીએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. કાશી આખું દુલ્હનની જેમ સજાવાયું છે. પીએમ મોદીના આગમનને લઈને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પીએમ મોદીના રોડ શોમાં સીએમ યોગી આદિત્યનાથ પણ હાજર છે. પાંચથી છ કિલોમીટરનો રોડ શો છે. લંકા ચોકથી રોડ શોની શરૂઆત થઈ છે. પીએમ મોદીના વાહનની આગળ ભગવા રંગની સાડીને સાફો પહેરીને મહિલાઓ ચાલી રહી છે.